આયો આયો, મારા ભાજિયાનો ભીડું આયો. એવી ભીડું પડે ને આંભરે મારો હાડું.
એ જે દી સંકટ પડે ને હાડું ના આવે અને હાડું ના કહેવાય રે, એ દી ભીડું પડે ને હાડું હાંભરે.
એવી ભીડું પડે હા ભરે. આવો આવો હાડું, હેલો.
ચેમ હાડું અચાનક મને બોલાય? ઝઘડો બગડો થયો?
ના ના
ના ના, ઝઘડો બગડો થયો તો કહી દો, આ બંકો એકલો જ કાપી અહીં આગળ.
ના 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 ના, બે ખરા
બોલો તારો. ખરેખર હાડું તમાર હું બેઠો હોય તો લગીને તમને કોઈ બોલી જાય હાલ લાગે, અને જો કોઈ આગળ તમારે આગળ જતા કઈ બી પ્રોબ્લેમ થાય તો આ બંકા નામ દી દેવાનું, ભમાયા વગર નહીં મિલતો જોઈ.
હાડું, એવું કઈ નથી. મને તો ખબર છે તમે બધાને ભમાવો.
આ બધી વાત મેલો હાડું, તમે મને આગળ ચેમ બોલાય એમ કહો.
આ કાકડી અને આ બધી જમીનની ઓર તમારે રાખવાની.
એવું સર, તમે ચે બાદ જાઓ તે મારે રહેવાનું
મારે એક દિવસ માટે લગ્નમાં જવાનું છે એટલે હોજે પાહો આવી જઈશ.
એવું હોય? મારે નવરાશ તો નહીં, પણ હાડું તમે આટલો આગ્રહ કરો હો એટલે આજનો દાળ બધું સાચવી લે, બરોબર? હું એ બધું મેલો હાડું, મોમાના ઘેર આ બે ભોણિયા જશે તો કેવું લાગશે?
એવું નહીં, મારા મોમાનો ભોણિયો હું થઉં છું એટલે આપણે બેને ના જવાય.
એ એવું હોય?
મારા મામાને ત્યાં તમે હગો જ થો,
હગો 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 એટલે હું?
હગો જ થો.
પણ હગો એટલે હું?
તમને તો આગળ બધા જગદીશ કે, મને ભોનો કે.
એવું હોય એટલે તમે મને ખાલી આ વાડીની દેખરેખ રાખવાનું બોલાવે એમ ને?
તો ચાલો હાલું, હું જાઉં.
હા જાઓ, પણ તમે મને કહેતા જાઓ કે આ મારે અહીંયા આગળ શું કરવાનું છે એકવાર.
આ વાડીની ઓર રાખવાની છે ખાલી તમારે.
એવું છે એમ? એટલે બીજું કઈ તો નહીં કરવાનું મારે?
ના ના, હા હું જાઉં તા.
એટલે કોમ બોમ હું નહીં કરું ભાઈ? હા જાઓ. હત ભૂરિયા માથારા, તું મને કોમ બતાવીને જોયું ને, પણ તારે કઈ ધોન બોન રાખવી જ નહીં. હું તો આ ઊંઘ્યો લે. એટલે આ બે દિવસથી કોઈને ભમાયા નહીં ને, આટલામાં આવી જાય ને તો ભમાવા જ છે, ભલે એ હગો હોય તોય.
અલે કારું ભાઈ છો હેડે?
આ ઓહમાં નારા ઓદરા તે નહાડવા જાઉં હું.
અલે તાપના મરચ્યો મરચ્યો.
એટલે આ મૂર્ખોમાં મારવા ચમ ફરી રહ્યો?
હા રેડો તાન જાઓ, મારે પેન કોમ ઓદરા બધું તમારું ભાગી નાખશે.
હું તો જય જ તે ને.
હા તો જાઓ.
ઓહો, એવું છે? પૈસા તો પેલા લેવા દીધા હતા. હા, એટલે આ બહુ અવાજથી, બહુ મોટો અવાજથી ના બોલશો. આ બંકો અત્યારે મારા હાડું તો છે, નકર તો તમને ચેન્નાઈ ભમાઈ દીધા હોય. તમને શું, તમે જો અત્યારે જો કામ કરો ને એ ઘરધણીને ભમાઈ દીધા હોય. હા, મારી એટલી તમે દિવાલ હજુ પૂરી નહીં કરી હતા, પૈસા તો પહેલા લઈ લીધા. હા હા, માફી બાફી અત્યારે ના માગશો. આ તો બંકો ગોમમાં નહીં, નકર તો ચેન્નાઈ ભમાઈ દીધા હોય. હા હા, વાત કરો એટલે. હા, એ તો બસ. હા, મેલો તાન કોમ મારું જલ્દી પતાવી દેજો ને. હા, કાલ બાલ નહીં, હવે કોમ જલ્દી પતાવવું જ પડશે, નકર બંકો હવે વિફર્યો છે, મજા નહીં આવે, ભમાઈ દેશે. હા, કહી દીધું તમને. એટલે એ પેલો ચિયો હલે? એટલે મારા હાડો એ મને અહીં હાચવા મેલ્યો ને અહીં આગળ આવીને કાક વાડીમાં પેલું એ કરે. હા, ઓય ડાબડી મોડા આબા જાય. ચિયો હારે આ? મારા લાગે ભમાવો પડશે આને. અહીં આગળ શું કરે?
તમે તો આ ગામના લાગતા નહીં, તમે મને બાઈન ચમ બોલાયા? આ તો રોહનભાઈ નું વાડી છે.
એ રોહનભાઈની વાડી હ, પણ એ મારે હાડું થાય હ, અને એ હાડું એ મને આ એક દાડા માટે મને જવાબદારી આલી હ. અને મને પૂછ્યા વગર તમે અંદર ચમ ના પડે? હા, અંદર ચમ ના પડે? હા, અંદર પડવાનું નહીં મને પૂછ્યા વગર. આજનો માલિક હું જ છું અહીં આગળ, કહી દીધું. હા, અહીં અંદર આવવાનું નહીં. હા,
અરે આ મને માર્યું છે, તું મને ઓળખતો નહીં અને રોહનભાઈ ની વાડી છે તો તું અહીં શું કરું છું?
એટલે રોહનભાઈની ભલે વાડી રહી, એ મારા હાડું છે, મારો હાડું. અને મને કહીને જો કે આ વાડીમાં કોઈ પરિંદો પણ પાર ના મારી જોઈએ. અને તું અહીં આવ્યો ચમનો?
પણ મને રોહનભાઈએ કીધું તું કાકડી ખાવાનું.
હા, બધી મેલ, તાર નીકળવો જ નીકળ, નકા બંકો ભમાઈ દે હેજો, કહી દીધું તને. નીકળ ચાલ.
આ ઓદરા એમને એમ લાગતું હોય કે આ કારુભાઈની વાડીમાં આવીને ઓહના ભંજવાડ કરશે, એ તો ભૂલી જજો. આ કારુભાઈનું રાજ ચાલે હ. આ ઓદરાને ખબર નહીં કે હું ગામમાં બધાને ગોઠિયા ખવડાવ્યા વગર નહીં મેકતો. આ ઓદરાઓને ગોઠિયા ખવડાવી દે. હવે કોઈ ઓદરો દેખાતું નહીં, હવે જવા દે આગળ. એ ખોડાભાઈ, ઓ ખોડાભાઈ, એ આવો. આ જતો તો હસતા મોડે આવશે તો ચમ ઢીલું મોં કર્યું અને લગભગ ત્યાં કે ભમાયો લાગે.
બોલો, હું કામ હતું?
જો જ્યાં તા.
ચોય નહીં, પેલા રોહનભાઈ ને રોહનભાઈ વાડીએ શીખર ચિયોક ડોહો આવ્યો છે, તો મને તો હે ને કાકડી રોહનભાઈએ કીધું કે આવજો અંદર કે ખાવા, તે હું તો ખાવા ગયો અને શીખર ડોહો એ ગાડી ખાટલે ઊંઘી રહ્યો હે, મને તો ખબર નહીં.
હા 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 હમ હા
અને એ ગાડી બોલાય જોડે અને મને તો બે ચાર ધોલાલ દીધા.
હા, તમે ભમાયો?
તાન બુડો.
લે, આ તમે તો ગોમની આબરૂ કાઢી ના.
અરે પણ શું ડોહો ત્યાં ભમાઈ કાઢે, બધાને ભમાઈ જ કાઢે, તમે તો તમને ભમાઈ કાઢે.
આ ગોમના લોકોને ખબર પડે તો શું કહેશે કે બહારનો ડોહો આવીને તમને મારી ગયો.
પણ શું તમે શું આખા ગામના ભમાઈ કાઢે?
હેડો મારી હંગાત, જો આનું ભોળું ના ફોન નાખું ને એક ઢેકરામાં તો મને કહેજો મારું નામ કારુભાઈ નહીં.
એટલે ડોહો બહુ માથા ભારે, મને તો માર્યો, આ ગામમાં આપણી આબરૂ જશે.
લ્યા, તો માથા વારે લાગે.
માથા ભારે એટલે ચો માથા ભારે તાન એ તો મારા કાકાના સંસ્કાર યાદ આવી ગયા, નકર એને તો એવો એક જ ગુમ્મો મારે તો એની ભૂઈ પડી જાય.
એવું?
અને એ મહેમાન થતો પાહો, મહેમાન ભગવાનનું સ્વરૂપ કહેવાય, એટલે એને કશું કહ્યું નહીં. પણ હું કઈ ના હું કહું તારા હોજ સુધી તારો બદલો લઈ જ લે.
હા, તમે ઘરે જાઓ, મારી રીતે બલ્લો લઈ લે.
હાર તાર.
અલે આ ચિયો આવે હલે હૈરેન તે અત્યારે એ તે બાદ નીકળ્યા.
પેલા ખેતર મારું પીરે જવા જઈએ. ચમ ચમ નહીં નીકળવાનું?
હૈરાન નહીં નીકળવાનું, હૈરાન નહીં નીકળવાનું, નહીં કરવાનું એટલે નહીં નીકળવાનું.
આ તો રોહનભાઈનું છે
એટલે રોહનભાઈનું છે, એ મારે હાડું છે અને મને એક દાડા માટે અહીં રાખ્યો છે. અહીં રહીને કોઈ નીકળવું જોઈએ નહીં.
અને રોહનભાઈ જ્યાં છો એટલે તમને જવાબદારી હુપીને જાય એમ ને?
એ લગ્નમાં જ્યાં છે. હા, મને જવાબદારી ઉપીને જ્યાં.
પણ હું તો દરરોજ અહીંથી નીકળું છું.
એ તમે દરરોજ નીકળતા હોય પણ આજે ના નીકળ.
મેં તમારું શું ભંજવાળ કર્યો? હું એ ભંજવાળ કર્યો નહીં, હું મારા રસ્તે આવ્યો છું, મારા રસ્તે જઉં છું.
પણ એમને મને ના કીધું છે એટલે આ બંકો કોઈ ના કીધું એ વાત ઉપર નીકળવા જ નહીં દેવાના. હા હા, હાડું થવું હું એમનું.
તમે મહેમાન છો એમ સારું થાવ એમને એવું છે.
હા,
જો મહેમાન, તમે એક દાડા પૂરતા એક મહેમાન પણ આવ્યા છો, તમે હે ને તમારી રીતે રહો, તમે તમારી મર્યાદામાં રહો. અગર જો હું તો ઠીક છે, અગર બીજો ચિયો આવશે ને તો તમને ભમાઈને નાહી જશે.
તમને હજુ ખબર નહીં, આખા ગામમાં આ બંકાની રાડ છે અને આ બંકો કોઈને ભમાયા વગર મિલતો જ નહીં.
હા તા જુઓ તા હજુ અમારું ગામ હજુ તમે નહીં જોયું. જો તમને એક દાડો ના ભમાવે ને એ દાડો હું તમને ભમાવશે ને એ દાડો હું તમને રંગે હાથ પકડીને તમને કઈ કે જોયું અમારા ગામ વાળાએ ભમાયો.
હજુ કોઈ પેદા નહીં થયો.
અત્યારે તો હું જઉં છું પાછું, એ તો રોહનભાઈ આવશે એટલે હું તો એ બધી એમને કહી તો વાત હું જઉં છું અત્યારે.
એટલે આ બંકાન ભમાનારો કોઈ પેદા જ નહીં થયો. આ જો જો તમારા ગામ વાળાને બધાને જોઈ લીધા, એકના તો ભમાઈ કાઢ્યો. પણ મને અમને ભમાવાની વાત કરે. એટલે આ બંકો જીવતો જાગતો વાઘ જ છે.
આજ તો કારુભાઈ ઓદરા બચી જ નહીં એક રે.
ઓ તારી, એટલે શું આવ્યું લે? ઓ તારી, આ ઢેખરો ક્યાં મારે લે? જબરો વાગ્યો પણ આના માર્યો ને એને ગોતવો તો પડશે જ. આના આ ગોમ વાળા લાગે ને એક એકને મારે ભમાવા જ પડશે. આ ગોમ વાળા ભમાયા વગર ચાલશે નહીં. જબરા ઢેખરા માર્યો, ગોતવો તો પડશે જ તેને. ચે બાજુ હશે આ? લે આ ત્રીજો પાહો કોણ? ત્રીજા જ્યાં એના ચોથો ચિયો આવે પાહો? લાઈન જવા દે. મારે હાડું આ બધાને બહુ ટેવ પાડી લે. રે હતા તુંય તે આ ચોથા ને ભમાવા ના પડે. એ શું કરે?
શું છે લે?
એવું કરે?
તું કોણ છે ને તું મને પૂછવા વાળો કોણ છું તું?
અરે હું ગમે તે હોય તોય ચારું કરવા વાળે.
અરે આ રોહનભાઈ આ જોડે મેં આ ભાગ લીધો અડધો વીઘો.
ભાગ લીધો ને આ હાડું મને કઈ જાય કે આગળ કોઈ આવું ના જોઈએ.
એ વાત જવા દે, પણ આ અડધો વીઘો મેં ખરીદી લીધો છે. પછી હું તો વાડું જ તે ને.
ચાય ખરીદી હતી, એ ચાય ખરીદી લીધું. મારે હાડું એમ કે હું જમીન બમીન તો કઈ વેચતો નહીં કે.
વેચતા નહીં, પણ ખાલી મને આટલો મહિના આતર આપ્યું છે મારા ભેંસ આતર.
હા તે બધું મારે હાડું આવે ને ત્યારે વાળી જજે. અત્યારે તું ને કરે ને કરે એટલે
એ નેકર એટલે આવડા એક જ દાંતેડા વાડી કાઢે આવડે ધાર.
એટલે આ બંકાન હજુ વાળનારો કોઈ પેદા નહીં થયો, એટલે માપે રે અને અહીંથી નીકળ ખાલી ખોટો.
અને તું હું કોણ?
એટલે હું એમનો હાડું થઉં.
એ હાડું હોય તો એના ઘેર, માર જોડે શું?
હા તે પણ અહીંથી નીકળતા. ચાલ હેડ નેકર હમણાં કાલે.
મને આટલો ચાર આટલી લઈ લેવા દે ભેંસ હાતર.
ના હવે કાલે આવજે બરોબર ને, મારે હાડું આવે પછી અત્યારે નીકળતો.
એ કાલ બાલ નહીં, હવે રોહનભાઈ મેં કીધેલું છે કે કોઈ આવશે હું નહીં પાવું પડું, શું કીધું?
એ પાહુ નહીં પડ્યું એટલે માપ, એટલે માપે રે લે એમ કહું અહીંથી નીકળ.
અલે આવડે મારો પડશે લે.
તઈને તો ભમાયા ને ચોથો તારે વારી આવી છે એમ કહું, એમ કરતા તું નીકળ.
અલે
લે નીકળ. લે તું આ બંકાન ભમાયા નેકર.
અલે ચા નહીં,
એટલે કહું નીકળ, હજુ નીકળ ચાલ.
અલે પતી જાય આવડે.
અલે આ હમણાં ઉડાડી મૂકીશ, નીકળ અહીંથી ચાલ. લે આ આગળ સારું લાગનું ધોકો નહીં પડે. જા નીકળ અહીંથી, ચાલ નેકર બંક.
લે દાંતેડો તે આવડે પતાઈ દે.
અલે નીકળ હવે જો હે ને અહીં હું મારા હાડું નહીં આવે એટલે તું અહીંથી નીકળ એમ કહું. લે
હારું અત્યારે તો જવું, આપડે હોજે રોહનભાઈ આવે તાન તારી વાત.
એટલે આ તો મારા હાડુનું ગોમ છે, બાકી મારો પોતાનું ગોમ હોત ને તો અહીં આગળ ચિયો આવી નાખે ખબર હે તને?
આવડે બદલો ના લો તો કહેજે, ખાલી મારું નામ બદલી કાઢજે.
એટલે હા લઈ લે જા, તારા થાય કર ચાલ નેકર. વાત કરે તે. હવે આ ગોમડાને તો બધાને ભમાઈ જ દીધા, પણ ખાલી આ એક જે દેખારો પહાડી મારી ગયો ને એને મારે ગોતવો પડે. હવે એને ગમે તે કરીને ગોતવો તો પડશે જ તે તાન. એને ભમાઈ લઉં એટલે પતા ગોમના સુધરે નહીં ભમાયા વગર તો. હા.